જાણીતા તબલાવાદક ઝાકિર હુસૈનનું 73 વર્ષની વયે અવસાન થયું છે. અમેરિકામાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. ઝાકિર હુસૈન પોતાની પાછળ એક અભૂતપૂર્વ વારસો છોડી ગયા છે. ઝાકિર હુસૈનનો જન્મ 9 માર્ચ 1951ના રોજ મુંબઈમાં થયો હતો. ઝાકિર હુસૈને પોતાનું સ્કૂલિંગ અને ગ્રેજ્યુએશન પણ મુંબઈમાં જ કર્યું. જોકે અભ્યાસ પૂરો થાય તે પહેલાં જ તેઓ તબલા વાદક બની ગયા. તેમને નાનપણથી જ તબલાનો શોખ હતો. કહેવાય છે કે ઝાકિર હુસૈને માત્ર 3 વર્ષની ઉંમરે પોતાના પિતા પાસેથી મૃદંગ વગાડવાનું શીખી લીધું હતું. ઝાકિર હુસૈને 12 વર્ષની નાની ઉંમરમાં અમેરિકામાં પહેલું પરફોર્મન્સ આપ્યું હતું. ઝાકિર હુસૈનની પ્રતિભા જોઈને કોન્સર્ટમાં હાજર લોકો પણ દંગ રહી ગયા હતા. આ પરફોર્મન્સ પછી તેમને ઇનામમાં 5 રૂપિયા મળ્યા હતા. ઉસ્તાદ ઝાકિર હુસૈન તેમની પેઢીના સૌથી મહાન તબલાવાદક છે. ભારતના સૌથી પ્રસિદ્ધ શાસ્ત્રીય સંગીતકારોમાંથી એક એવા ઝાકિર હુસૈને 1988માં પદ્મશ્રી, 2002માં પદ્મવિભૂષણ અને 2023માં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. આ સાથે જ તેઓએ 5 ગ્રેમી એવોર્ડ પણ જીત્યા છે.